કાર્યવાહી નિહાળવા આવ્યા છો?
હા, એટલે બહુ મજેદાર અમારો સમય છે આજે કે જ્યારે અ, વિધાનસભાના બેઝમેન્ટમાં અમે આવ્યા, સૌને મળી રહ્યા છીએ, લોકોને મળી રહ્યા છીએ અને અ, અમને આમંત્રણ મળ્યું. અને જ્યારે સન્માનની વાત આવે ત્યારે જ્યારે કલાકારોનું માન મળે, કલાકારોનું માન વધે, સન્માન વધે, એવી ક્ષણને આપણે એન્જોય કરી રહ્યા છીએ ત્યારે ખૂબ આનંદની વાત છે કે અમે એમના કન્સિડર થયા છીએ અને વારંવાર આવવાનો મોકો મળે, પ્રકાશ સાથે ઘણી બધી વાતો કરવાનો પણ મોકો મળે એવો અમને અનેરો અવસર આજે પ્રાપ્ત થયો છે. એટલે હું ખૂબ આનંદિત છું અને ખૂબ આભારી છું ગુજરાત વિધાનસભાનો કે જેમણે મને આ સરસ મજાનું આમંત્રણ આપ્યું.
અ, ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કલાકારોને આજે સન્માન આપવામાં આવવાનું છે એ બહુ જ મોટી વાત કહેવાય. એના માટે મને કન્સિડર કરી, thank you so much. Gujarat સરકાર અને વિધાનસભાનો હું ખૂબ આભારી માનું છું કે આજે મને અહીંયા આટલો સરસ આમંત્રણ આપ્યો અને આટલું સરસ અમને લોકોને મળવાનો મોકો મળ્યો, એ બદલ thank you so much.
અમારા વિધાનસભાના અધ્યક્ષ જે બનાસકાંઠા વિસ્તારથી બિલોંગ કરે છે, હું પોતે પણ બનાસકાંઠાથી જ છું. ભાભરની બાજુમાં કુવાડા નામનું એક નાનકડું ગામ છે, હું ત્યાંથી છું. અને જો અમને આજે એઝ અ કલાકાર રૂપે આજે અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે તો અમને બહુ જ આનંદ થયો છે. અને આજે પહેલી વાર હું vidhansabha જોઈશ, આખું શસ્ત્ર એ રીતે વર્ક કરે છે પહેલી વાર જોઈશ, તો હું બહુ જ એક્સાઇટેડ અને બહુ આનંદિત છું.
Thank you.
આવવાના છે કે નથી આવવાના?
વિક્રમ ઠાકોરને સૌથી પહેલા આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, જેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ, એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના, અને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ, પણ એ શૂટિંગમાં હતા, એવી રીતે બિઝી હતા. શ્રદ્ધા કાંગર ડાંગર પણ બિઝી હતા. એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે. તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે. જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે, આમંત્રિત તો હજાર કલાકાર છે, બધાને કર્યા છે. જે આવવાના છે એ લોકોએ કન્ફર્મ કર્યું, એ લોકોનું લિસ્ટમાં નામ છે.
વિક્રમભાઈ, કન્ફર્મેશન આવ્યું છે કે આજે આવવાના કે નથી આવવાના?
ના, એમણે કન્ફર્મેશન નથી આપ્યું, પણ આમંત્રિત આપણે ચોક્કસ કર્યા.
આવતીકાલે પણ આવવાના હોય એવું કંઈ?
આ આવતીકાલ માટે પણ એમણે આમંત્રણ આપેલું છે, કન્ફર્મેશનની રાહ જોવે છે કાલ માટે. જી, thank you.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.